હા, નવરો બેહી રહ્યો તો હું પેલા નવરો, પેલો જે નવરો જ બેહી રહ્યા છે ને, એને ફોન કરીને બોલાવો. હેલો.
હા.
કઈ છે લ્યા? અહીંયા આવ ને, હું બેઠેલો છું. મને કઈ હારું તું અહીંયા આપણે બેહીને કઈક વાતો કરીએ.
અહીંયા મને બોલાવ્યો નથી, હું પાસે એમ સુધી મારે વિચારો હું કીધું છે.
તો આવી જો.
પણ ત્યારે કોમ હું છે કે
આવી જો લ્યા, ઈ બોલે હમણાં પેલું
હું થયું?
બસ જ્યારે મોબાઈલ ખોલે ત્યારે પેલું રખડતા રંડા વાળો જાય. આપણને તો એટલે કઈ એ ગાયન વાગે એટલે તો કઈ ફેફડાથી ફાટી જાય.
હેડો હવે. એ આપણી પર જ બનાવેલું છે, તને નહીં ખબર.
આપણે જ એવા આપણે કોલેજ કલાક પીટીસી કલાક કશું કામ નહીં લાગ્યું આપણે તો.
પણ બધા પૈસા વેસ્ટ થઈ જાય. પેલો કાળિયો ફાવી ગયો લ્યા.
હા, આપણે તો કાળિયા કાળિયા ફાવી ગયા, હારી હારી બાયડીઓ લઈને ફરે એમ. હા, આપણે પીટીસી કલાક, કોલેજ કલાક, કલાક કઈ જ નહીં આમ આપણું ત્યાં.
આપણે વેલી નહીં મેં આ રખડતા રંડવા વાળો આપણી પર જ બનાવેલું છે.
આ રખડતા રંડવા ફાવી જાય, સાચી વાત છે. એમ રખડતા રંડવા ફાવી જાય ને હારા હારા છોરા, કાળા કાળા છોરા, હારી હારી ગોરિયા છોરિયા ને બધું કોણે કઈ રીતનું ત્યાં ગાધેલું છે.
એટલે તે
સવારે ઉઠું, સવારે ઉઠું, મોબાઈલ ખોલું એટલે બસ એ જ મન તઈ અડક પાર.
એટલો બધો દુખી હતો તું?
યાર, એની હાર મેં તને બોલાવ્યો એમ.
હા, તે તો મને
અને બસ પેલો આપડે ઘરે પેલો કાળિયો ને બોલાય.
હા.
બસ હું સૈરીન જોયું એટલે એના ઘરે ઘરે સરખું એટલે હેર હું ખબર કેવું છે ઓંડા? મેં કીધું લ્યા લ્યા, તું ભાઈ તું બાયડી વાળા એટલે હમણાં ઓંડા ઓંડા કેમ મેં હજી નોકરી કરીને પછી લાગી જશે.
બેઇજ્જતી કરે આપણે. બેઇજ્જતી કરે.
બહુ બેઇજ્જતી કરે છે યાર.
મને બી કાલે કહેતો
મેં એને આજે આવવા દે. એને આજે હું છેતરીને એને બોલાવેલો છે, હમણાં આવતો.
હેલો.
હા લ્યા, તમે શું કરો લ્યા હજી બધી?
હે, માર દફા લગન લેવા હજી તો તમે હજી સુધી કરો હજી. તારીખ લેવા હજી મારી તો હજી ડીજે મોંઘા લાવવાની છે.
હું
શું કરવા હજી તમે બધી લે, મારા લગન તો લે તો હજી તમે વહેલા આવો લે, ડીજે લાવવાની ખબર પડે કઈ. હે?
હા, એટલે શું કરવા જેવું હતું તમે લ્યા? તમે
હો, કાળિયો તો કાળિયો જ હોય ને. હા, ફાવી જજો.
પેલું કાઢ્યું કઈ વાત તો કઈ ભાઈ કે અમે વાતો કરતો
કઈ છે?
હા.
જાય.
હાલો કાળગંડ્યું.
લગન થઈ ગયું ને એમ કે હારું આ કાળું.
તો એવું લાગતા હોય તમારા ભાભીના ફોટા તમને મોકલી આલો તમારા મોબાઈલમાં, સ્ટેટસ સ્ટેટસ કરી નાખજો તમે. હા, હવે ભાઈ ફોર્મ જ ફરવાના હવે ભાઈ લગન લેવા જઈએ.
હે કાળગંડી, કઈ જાય?
કોને કે લ્યા?
અલ્યા તો ઘણા ફોર્મે ઘરે.
એટલે ફોર્મ જ ફરો ને, ભાઈ લગન લેવા જઈએ હવે.
હા તે કરો ને યાર.
અલ્યા, આ કાળિયા તારું લગન?
યાર મારે લગન લેવા જઈએ. મોટો તમારથી કઈ નહીં થાય.
અલ્યા તું ઓંડા ઓંડા દીકરા અમે કરશું બાજે.
અહીંયા બે ઓટા ઓટા બોલવા છે, બે ઓટા ઓટા બોલવા ચાલતી મારે.
ના ના, તમારથી કઈ નહીં થાય.
તને અમે દેખાડશો કે અહીંયા હું વાતો કરતી લાય.
નહીં નહીં, તમારથી કઈ થાય જ નહીં. આજકાલ હું જો ભલે કે બી બાયડી લઈને હેડી પૂરી લે.
એટલે હવે બાર લે આખો તને કે કે કરે છો નહીં સમજાય દે.
મને હમણાં હું
મોટો તમારથી કઈ થાય જ નહીં.
અલ્યા ઓટો ઓટો ઓટો.
તમે મને મારી હોય કઈ વાંધો નહીં, તમે
એ ઊભી રે, ઊભી રે, અહીંયા અહીંયા તારા ચશ્મા લેતો જા, લેતો જા ચશ્મા.
તમે મારી છે મને અરે મારા ચશ્મા દે, લાવો. હા, કઈ વાંધો નહીં. તમે મારી તમને જોઈ લઉં છું એમ.
ના જા, જતી રે,
પણ તમે મારા લગ્ન તમે આવશો ને તમે જોઈ લઉં છું એમ.
ના જા, ના જા, ના જા.
હું થયું લ્યા?
તમે પેલા ટેકરી ઓના બેઠા હતા, એને મને માર્યો.
એમ જ માર ખાય ના આવે. તું ઓઢા કહેવાનું કોઈને કોઈ નહીં કહેવાનું એમ ઓઢા.
મારા લગ્ન લેવાનું એટલે એમની બળે એટલે લે મને મારી દે.
પણ આ ઓઢા એમ કોઈ નહીં કહેવાનું, કેટલું ખોટું લાગે તને ખબર છે? આ લગન થવાનું થવાનું, પણ તું ઓઢા શું કરવા કે કોઈ એકબીજાને એમ?
મને પેલો માર્યો લે ટેકરી, પણ કઈ વાંધો નહીં, મારા લગ્નમાં આવશો ને જોયેલું છે એમને લેવું.
હવે આવી રીતે ફોર્મે ને ફોર્મે અડધું અડધું થી જવાનું માર ખાઈ ખાઈ. તારું મોઢું જો પછી કે ઓઢા એમ કે ઓઢા કોઈને કહેવાનું કેટલું ખોટું લાગે તને ખબર છે? હે આ કાળિયા જંબુરા.
હલો નમસ્કાર, કેમ છો મિત્રો? આ video તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતો નહીં. આવા આવા video નવા નવા અંદાજમાં આવતા રહેશે આપણી આ ચેનલ પર, તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, સપોર્ટ કરતા રહેજો મિત્રો. આપણે video બનાવવામાં બહુ મહેનત થાય છે, તો યાર સપોર્ટ કરજો, જેથી અમે તમારા માટે આવું નવું નવું કંઈક લાવતા રહીએ, તેથી તમે એને એન્જોય કરાવી શકીએ. તો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.